નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના તાજા બજાર ભાવ. આગળ મગના ભાવ જોઈએ તો 1572થી લઈને 1572 રૂપિયા, તુવેર 750થી લઈને 1336 રૂપિયા, મકાઈ 460થી લઈને 460 રૂપિયા, સોયાબીનની વાત કરીએ તો 786થી લઈને 805 રૂપિયા. આગળ સિંગદાણાની વાત કરીએ તો 700થી લઈને 1316 રૂપિયા, એરંડા 805થી લઈને 1168 રૂપિયા. આગળ ચણા 705થી લઈને 1072 રૂપિયા. અડદની વાત કરીએ તો 700થી લઈને 1050 રૂપિયા. આગળ જુવાર 350થી લઈને 651 રૂપિયા, તલ કાળા 2695થી લઈને 4590 રૂપિયા, તલ સફેદની વાત કરીએ તો 1275થી લઈને 1961 રૂપિયા. આગળ ઘઉં ટુકડા 310થી લઈને 600 રૂપિયા. આગળ ઘઉં લોકવન 380થી લઈને 539 રૂપિયા. આગળ મગફળી ઝીણી 838થી લઈને 1009 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 886થી લઈને 1053 રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો 886થી લઈને 1086 રૂપિયા. ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.